દક્ષિણ આફ્રિકામાં પીટર મારિસબર્ગ ખાતે gandhiji ને રંગભેદના દૂષણનો ભોગ બનવું પડ્યું હતું. ફર્સ્ટ ક્લાસની ટિકિટ હોવા છતાં તેમને ટ્રેનમાંથી ધક્કો મારીને ઉતારી મૂકવામાં આવ્યા. આ ઘટના બાદ gandhiji અન્યાય સામે અવાજ ઉઠાવવા વધુ મુખર બને છે. વકીલાતમાં ઊંડા ઉતરે છે, પોતાનું મિત્ર વર્તુળ વિસ્તારે છે. gandhiji ના આ મિત્ર વર્તુળમાં કેટલાક અંગ્રેજો પણ સામેલ હતા, જેમાંથી કેટલાક મિત્રોના કારણે ખ્રિસ્તી ધર્મનો gandhiji ને નજીકથી પરિચય થયો. દક્ષિણ આફ્રિકાના ગોરા અને બાહોશ વકીલ આલ્બર્ટ વેર બેકરે તો gandhiji ખ્રિસ્તી ધર્મ અંગીકાર કરે એ માટે અનેક પ્રયાસો કર્યા. આજે વાત યુવાન gandhi પર દક્ષિણ આફ્રિકામાં ખ્રિસ્તી ધર્મ સ્વીકારી લેવા ધર્મ ઉપદેશકો દ્વારા થયેલા પ્રયાસોની અને ખ્રિસ્તી ધર્મને ન સ્વીકારવા અંગે gandhiji ની તર્કબદ્ધ દલીલોની. નમસ્કાર, હું છું Kiran Kapure અને તમે જોઈ રહ્યા છો navajivan news. પોતાને હિન્દુ ગણાવવામાં ગૌરવ અનુભવતા gandhiji ને ખ્રિસ્તી અને ઇસ્લામ ધર્મનો ગાઢ પરિચય દક્ષિણ આફ્રિકામાં થયો હતો. જે મેમણ પેઢીનો કેસ લડવા gandhiji દક્ષિણ આફ્રિકા ગયા હતા તે પેઢીના માલિક અબ્દુલ્લા શેઠે શરૂઆતના તબક્કે યુવાન મોહનને ઇસ્લામ ધર્મથી પ્રભાવિત કરવાના પ્રયાસ કર્યા. તેમણે યુવાન ગાંધીને ઇસ્લામ ધર્મની અનેક ઉત્તમ વાતો કરી અને ઇસ્લામનો અભ્યાસ કરવા gandhiji ને આગ્રહ પણ કર્યો. ઇસ્લામ ધર્મની કેટલીક બાબતોથી યુવાન gandhi પ્રભાવિત જરૂર થયા, પરંતુ તેમની હિન્દુ ધર્મ તરફની આસ્થા ઓછી ન થઈ. આ દરમિયાન શેઠ અબ્દુલ્લાના અંગ્રેજ વકીલ આલ્બર્ટ બેકરે gandhiji ને ખ્રિસ્તી ધર્મના અનુયાયી બનાવવા ખૂબ પ્રયત્નો કર્યા. બેકરે ઇંગ્લેન્ડમાં ખ્રિસ્તી ધર્મશાસ્ત્રની તાલીમ લીધી હતી અને તેમનો ઉદ્દેશ આફ્રિકાના લોકોમાં ખ્રિસ્તી ધર્મનો પ્રચાર કરવાનો હતો. તેમણે પોતાના ખર્ચે દક્ષિણ આફ્રિકામાં ચર્ચ પણ બંધાવ્યું હતું. પરિચય થયો તેના શરૂઆતના જ દિવસોમાં આલ્બર્ટ બેકર gandhiji ને ચર્ચની પ્રાર્થનામાં લઈ ગયા હતા. બેકરનું માનવું હતું કે ખરા ઉદ્ધારક ઈસુ ખ્રિસ્ત જ છે. તેઓ યુવાન ગાંધીને ધર્મ પરિવર્તન કરાવવા માટે સતત પ્રયત્નો કરતા હતા. બેકરે gandhiji ને બાઇબલ સહિતના ખ્રિસ્તી ધર્મગ્રંથો વાંચવા આપ્યા. gandhiji ને બાઇબલ આપતી વખતે બેકરે ત્યાં સુધી કહ્યું હતું કે બાઇબલ એક જ માત્ર ખરું પુસ્તક છે, એના માર્ગે ચાલ્યા વિના દુનિયાનો ઉદ્ધાર નથી. દક્ષિણ આફ્રિકામાં શરૂઆતમાં જે ખ્રિસ્તી મિત્રો સાથે યુવાન ગાંધીની મુલાકાત થઈ હતી તેમાંથી ઘણા એમનું ધર્મ પરિવર્તન કરાવવા માંગતા હોવા છતાં gandhi પ્રત્યેનો ખ્રિસ્તી મિત્રોનો પ્રેમ અપાર હતો. આલ્બર્ટ બેકરનો ઉદ્દેશ હતો કે gandhiji ને કોઈ પણ રીતે ખ્રિસ્તી ધર્મ તરફ વાળવા. બેકરે તે માટે ગાંધીને ખ્રિસ્તી ધર્મના એક સંમેલનમાં પણ લઈ ગયા હતા. રંગભેદના કારણે જે gandhiji ને ટ્રેનમાંથી ઉતારી મૂકવામાં આવ્યા તે જ gandhi સાથે ટ્રેનમાં બેસવા એક ગોરા વકીલે વિશેષ મંજૂરી મેળવી હતી.
gandhiji સાથે સૌ ભોજન લે તેવો આગ્રહ પણ બેકરે રાખ્યો હતો. જોકે છેવટે gandhiji એ ખ્રિસ્તી ધર્મ અંગીકાર ન કર્યો. તેના કારણોમાં એક હતું કે gandhiji ધર્મની સાચી દિશા દાખવવામાં એક વ્યક્તિનો ઇજારો હોઈ શકે તેવું માનતા નહોતા. ખ્રિસ્તી ધર્મની માન્યતાથી તે વિરુદ્ધ હતું. ખ્રિસ્તી ધર્મ મુજબ મનુષ્ય માત્ર આત્મા ધરાવે છે, બીજા જીવોને આત્મા હોતો નથી. ઈશુને ત્યાગી મહાત્મા દૈવી શિક્ષક તરીકે gandhiji સ્વીકારતા, પણ તેઓ ઈશુને અદ્વિતીય પુરુષ રૂપે સ્વીકારતા નહોતા. આ ઉપરાંત gandhi એમ પણ માનતા કે ધર્મ માત્ર બુદ્ધિનો કે જ્ઞાનનો વિષય નથી, પણ હૃદય અને ભાવનાનો વિષય પણ છે. તેથી તેમનું મન એવા તર્ક કરતું કે જો ઈશુ ભગવાનના પુત્ર હોય તો આપણે સૌ કેમ નહીં, અને જો બાઇબલ ઈશ્વર પ્રેરિત હોય તો કુરાન અને ગીતા કેમ નહીં? gandhiji કિશોર વયના હતા ત્યારે કુટુંબની ધાર્મિક ઉદારતાના કારણે ગાંધીનો હિન્દુ ધર્મના અલગ અલગ સંપ્રદાયો ઉપરાંત જૈન ધર્મ, ઇસ્લામ ધર્મ વિશે તેમને સાંભળવા મળ્યું હતું. એકમાત્ર ખ્રિસ્તી ધર્મ વિશે તેમના મનમાં નકારાત્મક છાપ હતી. કિશોર વયના ગાંધીએ એ ઉંમરે એવું સાંભળ્યું હતું કે કેટલાક ખ્રિસ્તી પોતાના ધર્મનો પ્રચાર કરતી વખતે બીજા ધર્મને વગોવે છે. જોકે બારિસ્ટરનો અભ્યાસ માટે તેઓ ઇંગ્લેન્ડ ગયા પછી gandhiji ને એવું સમજાયું કે બધા ખ્રિસ્તીઓને તેમણે જેમ માની લીધા હતા તેમ નહોતું. પછીથી દક્ષિણ આફ્રિકામાં તો gandhiji એ ખ્રિસ્તી ધર્મનો એટલો અભ્યાસ કર્યો કે તેમણે ખ્રિસ્તી ધર્મ વિશે ઘણા લખાણો પણ લખ્યા. આલ્બર્ટ બેકર અને gandhiji વચ્ચે ધર્મ અંગે મતભેદો હતા ને છેવટ સુધી રહ્યા. જોકે બંને એકબીજાનું સન્માન કરતા. gandhiji કાયમ માટે દક્ષિણ આફ્રિકા છોડીને ભારત આવ્યા ત્યારે પણ તે બંને વચ્ચે પત્રવ્યવહાર થતો રહ્યો. આલ્બર્ટ બેકરના અવસાનના પહેલાં છેક 1940 સુધી બંને વચ્ચે પત્રોની આપ લે થતી રહી. આ પત્રોમાં બેકર ખ્રિસ્તી ધર્મનું મહત્વ સમજાવવાનો સતત પ્રયત્નો કરતા રહ્યા, પરંતુ gandhiji એ ખ્રિસ્તી ધર્મ અંગીકાર કરવાની ક્યારેય તૈયારી ન બતાવી. gandhi અને તેમના ખ્રિસ્તી મિત્રોની પોતપોતાના ધર્મ પ્રત્યેની અપાર આસ્થા હોવા છતાં તેઓ એકબીજા વિશે ક્યારેય અણછાજતું બોલ્યા નથી કે ન તો તેઓ એકબીજાની ધર્મની મર્યાદા દર્શાવી છે. આ પ્રકારની ન્યૂઝ સ્ટોરીઝ માટે navajivan news જોતા રહો અને નવજીવન ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.